તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, હવે યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો.
હવે સાહેબ, એમાં ઓગણીસો ચોરાણુંમાં દસ્તાવેજ કરેલો છે.
હમ
હવે એમાં એવું થયું છે કે ઓગણીસ બે હજાર નવમાં એન્ટ્રી પડાવી, તો સામેવાળા એમના છોકરો જે ભૂપતભાઈ, આપણે જે વેચાણ કરેલું ને.
તમે દસ્તાવેજથી ખરીદનારા છો?
હા, ખરીદનાર છે.
હા, તો તમારી તરફેણમાં તો હુકમ આવ્યો છે.
એને એવું નથી, આ આ જે બે હજાર ચો પચીસનો હુકમ છે, બે હજાર નવમાં સહભાગીદારી છે અને ટુકડા ધારા લાગે છે.
હમ ઈ પાછો હુકમ મુકાય ને, તમે જે હુકમ મૂક્યો છે એના અનુસંધાન હું જવાબ આપું છું. તમે જવાબ મૂક્યો એમાં તમારી અરજી ગ્રાહ્ય રાખી છે અને વારસાઈ નોંધ સામેવાળાએ ચડાવી છે, એ રદ કરી છે, તો તમારી તરફેણમાં જ હુકમ થયો.
હા.
તમે ખરીદનારા હો તો.
હા.
તમે જમીન વેચનારા છો, મૂળ જમીનના માલિકો છો જેને વારસાઈ ચડાવી છે ઈ.
ના, ખરીદ ખરીદનાર છે અમે જ. વાત વાંધો અમે જ આલે તો અને એમાં અમારા બાજુ.
હા, તો તમારી તરફેણમાં તો આવ્યું છે વાંધો, તમે આયલો તો તો
હા, હવે પણ બે હજાર નવમાં જયારે એન્ટ્રી પડાવી હતી ને, તે સામે વાળે વાંધા અરજી આલી હતી.
હા,
એમાં મામલતદારે અરજી ટુકડા ધારામાં નાખી છે, એવું છે.
તો ટુકડા ધારો જુદો કેસ થયો.
હા.
જો તમે જમીન ખરીદી, સામેવાળાએ વાંધા અરજી નાખી અને વારસાઈ ચડાવવા માટે તમે તમારા દસ્તાવેજ રજૂ કર્યા કે ભાઈ આ જમીન જે છે એ અમે ખરીદી લીધી છે, એટલે મામલતદારે એની નોંધ મંજૂર કરવા અમે પ્રાંત અધિકારી સાહેબ હુકમ કર્યો કે આની વારસાઈ મંજૂર ન કરવી, એટલે તમારી તરફેણમાં ચુકાદો આવ્યો કહેવાય.
બરાબર. હમ. હા. હા. હા.
હવે ટુકડા ધારો જુદો વિષય થઈ ગયો.
બરાબર.
એ તમે તમે સરકાર વિરુદ્ધનો ગુનો કર્યો છે,
હા, મારે એ ટુકડા ધારાનું જ જાણવું છે કે હા, એને મેં ટુકડા ધારા લાગે કે ના લાગે એ જ જાણવું છે મારે ખાલી.
લાગે જ ને. તમારા એરિયામાં નાના એરિયામાં ક્યાંક ન લાગતો એ વાત જુદી છે, બાકી જનરલ આખા ગુજરાતમાં લાગે.
લાગશે એવું ને?
તમે કયા એરિયામાંથી બોલો છો?
આણંદ જિલ્લામાંથી.
તો આણંદ જિલ્લામાં તેત્રીસ ગુઠાનો લગભગ ટુકડો નથી થતો,
તેત્રીસ ને એમાં છવ્વીસ ગુઠા કંઈક લીધેલા છે.
તો છવ્વીસ ગુઠામાં થાય.
તો એ ટુકડા ધારા લાગશે એવું ને?
હા, તમે કિયારીની જમીન કે ડાંગર વાવતા નથી ને, એમાં ન લાગે પાછો.
એમાં કુવા કૂવો અને
તમે કિયારીની જમીનમાં આવો છો? નદી કાંઠે મોટી ક્યારી,
ના ના, એ નેર જ જાય છે એક.
નદી કાંઠાથી કેટલા દૂર છો?
નદી તો એ નજીક નદી છે નહીં એમાં ખાલી.
ઓકે, હવે ડાંગર વાવો છો, ઓલા ખાડા કરીને તળાવ કરીને વાવતા હોય એમાં તો તમને ટુકડા ધારો લાગુ પડશે.
હા. ના ના, આમાં અમારે. બરાબર છે, તો એમાં કોઈ રસ્તો ખરો આમાં?
તો થાય ને ટુકડા ધારાનો કેસ ચલાવીને પેનલ્ટી ભરી દેવાય, બીજું શું હોય?
બરાબર છે, તો થઈ જશે.
જરૂર પડે કોઈ સારા એડવોકેટને મળી લ્યો અથવા મને આવીને મળી જાવ રૂબરૂ.
સારું, ચલો.
ભલે ભાઈ.
હા.
ખેડૂત મિત્રો, બબે કેસ ભેગા ન બોલો, એક પછી એક કેસ રજૂ કરવો જોઈએ. હું અનેક વખત કહું છું ખેડૂતોને કે પ્રથમ તમે કોઈ એક કેસ પૂછી લો, પછી એમાં ને એમાં બીજો કેસ જોઈન્ટ કરો ને તો કોઈ સાંભળવાવાળા વ્યક્તિઓને સમજાય જ નહીં. મને તો સમજાઈ ગયું હોય. આમાં બે કેસ છે. પ્રથમ જે છે એ જે જમીન ખરીદી છે એની વારસાઈ બાબતનો છે અને એ ચુકાદો આ ભાઈ જે ખેડૂત પૂછે છે એની તરફેણમાં આવ્યો છે, એટલે એ વ્યક્તિગત બાબતો થઈ ગઈ વેચનાર અને ખરીદનાર વચ્ચેની. હવે ટુકડા ધારો એ સરકાર સામેની બાબત છે, એમાં ખરીદનાર વેચનારને કાંઈ લેવા દેવા નથી. ટુકડા ધારાનો ભંગ થતો હોય તો સરકાર જે છે એ નોંધ ના મંજૂર કરે અને એની જે કંઈ પેનલ્ટી થતી હોય એનો કેસ ચલાવો અને મળવા પાત્ર હોય તો એ જમીનમાં નોંધ મંજૂર થાય.